અંકલેશ્વર પાલિકાની મંગળવારે મળેલી સામાન્ય સભા શૌચાલય, રસ્તા સહિતના મુદ્દે તોફાની બની હતી. અંકલેશ્વર પાલિકા સભાખંડમાં એજન્ડા પરના ચોત્રીસ કામોને લઈ પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષ સ્થાને સભા મળી હતી. મુખ્ય અધિકારી, શાસક વિપક્ષ નેતા સભ્યોની હાજરીમાં મળેલી સભામાં વિવિધ મુદ્દે શાસક વિપક્ષ વચ્ચે ચકમક ઝરી હતી. વિપક્ષે શૌચાલય અને આઇકોનિક રોડ કૌભાંડને લઈ હોબાળો મચાવી તપાસની માંગ કરી હતી. સભામાં એજન્ડા પરના તમામ કામો વિપક્ષના વિરોધ વચ્ચે બહુમતીથી સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સાથે જ સરકાર તરફથી મળેલી ત્રીસ કરોડની ગ્રાન્ટ હેડ નક્કી કરવામાં આવ્યા હતા. ગ્રાન્ટનું આયોજન શહેરના તમામ મુખ્ય માર્ગોના નવીનીકરણ, બ્લોક અને વિકાસ કામો માટે કરાયું હતું.
જે આ સંડાસવાની જે મેટર ચાલી રહેલી છે, અરે હવે બોલો તો ખરી, સંડાસવાની જે પ્રોબ્લેમ ચાલી રહેલી છે તેના માટે શું જવાબ આપશો?
એ પછી કરજો ચર્ચા. હા, આ પછી કરજો ચર્ચા. એ દસ વર્ષ દસ બાર વર્ષ જૂનું છે.
હા, તો જૂનું તમારી એક તમને લાગુ નથી પડતું?
એ દસ બાર વર્ષ જૂનું છે. પછી ફાઇલો પછી ફાઇલો બધા તમે જોઈ લેજો.
તમને લાગુ નથી પડતું?
જહાંગીરભાઈ, હું ખોટી વાત રફીકભાઈ નહીં કરવાની. હું તમને સભ્યતાથી વાત કરું, સભ્યતાથી કરો.
અમે તો કરીએ.
બાપના દીકરો હું, બાપના દીકરો હું.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં એકથી બત્રીસ સુધીના આજે એજન્ડાના કામો હતા. એ એજન્ડાના કામોની અંદરમાં ચર્ચા વિચારણા કરતા દરેક મુદ્દાઓ પર અમારી નોકઝોક થઈ હતી અને ઝીરો અવર્સની અંદરમાં અમે જે કંઈ ભ્રષ્ટાચારો થયા છે, જેવી રીતે કે આઇકોનિક રોડ, હાલની અંદરમાં સોશિયલ મીડિયામાં ચાલતું શૌચાલય અને જે કંઈ રોડો જે હમણાં નગરપાલિકા પરથી બનાવવામાં આવ્યા છે, તે ગામની બિલ્ડિંગની અંદરમાં સુંદરતામાં વધારો કરવા માટે જે સરકારે એક કરોડ ને દસ લાખ રૂપિયા વાપર્યા, તેમાંથી વધારો કરી એક કરોડ પંચોતેર લાખ સુધી લઈ ગયા છે. પણ એ તમારે જોવાનો એક વિષય છે કાગળિયા ઉપર. આ બધી બાબતોમાં ચર્ચા વિચારણા કરતાં આ લોકોએ એક જ વ્યક્તિને ટાર્ગેટ બનાવવા માટેનો, માજી જે સભ્ય છે અમારો મ્યુનિસિપલ, એ ભાજપનો જ છે, એને ટાર્ગેટ બનાવવા માટે એમણે વ્યૂહરચના કરી હતી કે ભાઈ આ જે થયું છે એ એક વ્યક્તિ માટે થયું છે, પણ ખરેખર જે તે ટાઈમનો પ્રમુખ, જે તે ટાઈમનો મુખ્ય અધિકારી, જે બેન હમણાં આપણે હાઈકોર્ટમાંથી સસ્પેન્ડ થયા છે તે અને બીજા કર્મચારીઓ ભેગા મળી ને આ ગોબાચારી કરી છે, તે વાત સત્ય છે.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા પર સોત્રીસ જેટલા જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા છે અને ત્રીસ કરોડ જેટલી ગ્રાન્ટ સરકારની મળેલ છે. એમાં એના હેડ નક્કી કરે છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને એમાં મુખ્ય રસ્તા અને નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.